ગુવારનું શાક બનાવવા માટે આપણે ગુવારને મૂકી દીધી બાફવા. તો 3 સીટીમાં જ આપણી ગુવાર એકદમ સરસ બફાઈને રેડી થઈ ગઈ છે અને તેનું પાણી આપણે અલગ કાઢી લેશું. તો હવે લઈ લઈશું ગેસની ફ્લેમ ઉપર કઢાઈ અને તેમાં નાખશું આપણે તેલ. તેલ એકદમ સરસ ગરમ થવા માંડ્યું છે. તેમાં નાખી છે આપણે લસણની પેસ્ટ, ત્યારબાદ નાખ્યું છે લાલ મરચું પાવડર, હળદર પાવડર અને નાખ્યું છે ધાણા જીરું પાવડર. હવે બધા જ મસાલાને કરી લેશું એકદમ સરસ મિક્સ. ત્યારબાદ નાખશું થોડુંક પાણી, એટલે મસાલા આપણે એકદમ સરસ પાકી જાય. હવે નાખશું નમક સ્વાદ અનુસાર. હવે બધા જ મસાલાનું આપણે પાણી બળી જાય ને ત્યાં સુધી મસાલાને એકદમ સરસ પાકવા દેશું. તો મસાલો છે ને આપણો પાકીને એકદમ સરસ થઈ ગયો છે રેડી. તો હવે લઈ લેશું આપણી બાફેલી ગુવાર, જે પાણીથી અલગ કરેલી હતી. તો એકદમ દેશી રીતે બનાવ્યું છે આપણે શાક. તો મસાલામાં બધું જ મિક્સ કરી લેશું. તો આપણો બધો જ મસાલો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે અને તૈયાર છે આપણું એકદમ સ્વાદિષ્ટ દેશી ગુવારનું શાક. આપણા મસાલામાં એકદમ સરસ ગુવારને ચડવા દેશું. તો તૈયાર છે આપણું એકદમ સ્વાદિષ્ટ ગુવારનું શાક. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક, શેર અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.